સવારમાં વરસાદ વધારે હતો એટલે હેતરાજ રેનકોટ પહેરી અને સ્કૂલે જતો રહ્યો. બપોરે હેતરાજ ઘરે આવ્યો ત્યાં સુધી જમવાનું બની ગયું હતું, એટલે હું અને હેતરાજ જમવા બેસી ગયા. આજે તો બપોરે જમવામાં કોબીનું શાક, રોટલી, અથાણું, મરચાં, ગોળ અને છાશ હતું, એટલું જમી લીધું. ત્યાં તો હેતરાજના હાથમાં ગાંઠિયા આવી ગયા. ગાંઠિયા મેથીના હતા એટલે મને તો નહોતા ભાવતા, પણ હેતરાજને ભાયા એટલે એને ખાઈ લીધા. અને સાંજ પડતા પડતા અમે નવા બેડની નવી ગાદી કરાવવા આપી હતી, આવી ગઈ હતી. એટલે મેં અને હેતરાજે બેએ થઈ અને પહેલાં તો ગાદીનું કાગળ હતું એ કાઢી નાખ્યું અને પછી જૂના ગાદલા જે બેડ ઉપર હતા એ કાઢી અને નવી ગાદી મૂકવાની હતી. અને હેતરાજને તો આ ગાદી ઉપર કૂદકા મારવાની મજા જ પડી ગઈ હતી. પછી તો મેં બેડ ઉપરથી જૂના ગાદલા હતા એ લઈ લીધા અને મેં અને હેતરાજે બેએ થઈ અને બેડ ઉપર ગાદી મૂકી દીધી અને મસ્ત મજાની બેડ ઉપર ગાદી ફિટ થઈ ગઈ હતી. અને સાંજ પડતા મેં જમવામાં ચા, થેપલા અને મરચાં બનાવી નાખ્યું, એટલે અમે બધાએ જમી લીધું. અને હેતરાજ તો સ્પ્રે છાંટતો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.